નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપતા શીખીશું. શિક્ષક મિત્રોને વિનંતી કે જો તેઓ વર્ગખંડમાં આ વિડીયોનો ઉપયોગ કરતા હોય તો આ વિડીયોમાં બે રીતે તમે ઉપયોગ કરી શકો છો. જો બાળકમાં શ્રવણ અને અર્થગ્રહણ કૌશલ્યનો વિકાસ કરવાનો છે તો વિડીયોને અવાજ સાથે પ્લે કરશો, જેથી બાળક પેરેગ્રાફ સાંભળશે અને ત્યાર પછી તેમાંથી એ પ્રશ્નોના જવાબ શોધતા શીખશે. પરંતુ જો તમે વાંચન અને અર્થગ્રહણ કૌશલ્યનો વિકાસ કરવા માટે આ વિડીયોનો ઉપયોગ કરવા માંગતા હોય તો આ વિડીયોનો અવાજ મ્યુટ કરી અને પછી વિડીયો પ્લે કરશો, જરૂર પડે ત્યાં પોઝ કરશો અને બાળક પાસે ફકરાનું વાંચન પણ કરાવશો. ત્યારબાદ એમાં આવતા પ્રશ્નો પૂછી અને બાળક પાસેથી જવાબ મેળવશો. આ રીતે ઉપયોગ કરશો. તો શરૂ કરીએ છીએ આજનો વિડીયો. અહીંયા એક ફકરો આપેલો છે, ફકરાનું હું વાંચન કરું છું. ફરીથી જો શિક્ષક મિત્રોને વિનંતી કે જ્યારે વાંચન અને અર્થગ્રહણની વાત આવે ત્યારે આ ફકરો હું વાંચું એ પહેલાં એનો અવાજ મ્યુટ કરી દેશો અને બાળકો પાસે જ વંચાવશો. અહીંયા ફકરાનું હું વાંચન કરું છું. એક હતી છોકરી, એનું નામ મણી. મણી બહુ ડાહી અને ભલી. મણી કામકાજે બધી રીતે હોશિયાર. મણી સૌને વહાલી, પણ માને પ્રાણથી એ પ્યારી. ફરીથી હું આ ફકરાનું વાંચન કરું છું, જેથી કરી અને તમને બરાબર સમજાઈ જાય. એક હતી છોકરી, એનું નામ મણી. મણી બહુ ડાહી, બહુ ભલી. મણી કામકાજે બધી રીતે હોશિયાર. મણી સૌને વહાલી, પણ માને પ્રાણથી એ પ્યારી. હવે આના પ્રશ્નો જોઈશું. અહીંયા ઉપર મેં ફકરો રહેવા દીધો છે, જેથી કરીને એમાં તમે જવાબ શોધી શકશો. પેલો પ્રશ્ન છે, છોકરીનું નામ શું હતું? ચાલો, જો આ ફકરામાંથી એનો જવાબ શોધવાનો છે. છોકરીનું નામ શું હતું? તો એનો જવાબ જો અહીંયા જુઓ, હું આ વાંચી અને શોધું છું. એક હતી છોકરી, એનું નામ મણી. તો આ નામ આવશે. છોકરીનું નામ શું હતું? મણી. બરાબર. ત્યાર પછીનો પ્રશ્ન જોઈશું. મણી કેવી હતી? તો એનો જવાબ અહીંયા છે. જો, મણી બહુ ડાહી બહુ ભલી, એટલે કે બહુ ડાહી અને ભલી હતી. બરાબર, આ જવાબ આવશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, મણી બધાને કેવી હતી? તો એનો જવાબ જુઓ. જો, મણી કામકાજે બધી રીતે હોશિયાર, મણી સૌને વહાલી હતી. કેવી હતી? વહાલી. તો અહીંયા લખવાનું થશે વહાલી. ત્યાર પછીનો પ્રશ્ન જોઈશું. મણી કોને પ્રાણથી એ પ્યારી હતી? તો એનો જવાબ અહીંયા છેલ્લી લીટીમાં છે, પણ માને પ્રાણથી એ પ્યારી. એટલે કે મણી કોને પ્રાણથી એ પ્યારી હતી? તો મણી છે એ માને પ્રાણથી એ પણ પ્યારી હતી. અહીંયા આપણે એક ફકરા પરથી 4થી 5 પ્રશ્નોના જવાબ જોયા. હજી એક ફકરો આવો જ આપણે મહાવરા માટે જોઈશું. જો અહીંયા ફકરાનું વાંચન કરું છું. નાનો ભાઈ જંગલ ભણી ચાલ્યો, રાત પડી ગઈ, પેટમાં ભૂખ લાગી, ખાવું ક્યાંથી? રખડતા રખડતા એક અંજીરનું ઝાડ નજરે પડ્યું. ખાસા મજાના પાકા અંજીરો મળ્યા. ભૂખે મરતો હતો તે અંજીરો ગટ ગટ ખાવા લાગ્યો. થોડાક ખાધા ત્યાં તો નાકમાં સળવળાટ થવા લાગ્યો.
બરાબર? અહીંયા આ ફકરો ફરીથી હું વાંચું છું. નાનો ભાઈ જંગલ ભણી ચાલ્યો. રાત પડી ગઈ, પેટમાં ભૂખ લાગી, ખાવું ક્યાંથી? રખડતા રખડતા એક અંજીરનું ઝાડ નજરે પડ્યું. ખાસા મજાના પાકા અંજીરો મળ્યા. ભૂખે મરતો હતો તે અંજીરો ગટ ગટ ખાવા લાગ્યો. થોડાક ખાધા ત્યાં તો નાકમાં સળવળાટ થવા લાગ્યો. હવે પેલો પ્રશ્ન છે કે નાનો ભાઈ ક્યાં ચાલ્યો? તો એનો જવાબ અહીંયા છે. જો, નાનો ભાઈ જંગલ ભણી ચાલ્યો, એટલે કે જંગલમાં ચાલ્યો. ત્યાર પછી બીજો પ્રશ્ન જોઈશું. નાના ભાઈને પેટમાં શું લાગી હતી? અહીંયા જવાબ છે, જો, પેટમાં ભૂખ લાગી, એટલે અહીંયા શું જવાબ આવશે? ભૂખ. નાના ભાઈને રખડતા શું નજરે પડ્યું? રખડતા રખડતા એક અંજીરનું ઝાડ નજરે પડ્યું. શું પડ્યું નજરે? અંજીરનું ઝાડ. બરાબર? ત્યાર પછીનો પ્રશ્ન જોઈશું. અંજીરના ઝાડ પરથી શું મળ્યું? ખાસા મજાના પાકા અંજીરો મળ્યા. શું મળ્યું? પાકા અંજીરો મળ્યા. પછીનો પ્રશ્ન છે કે નાનો ભાઈ અંજીરો કેવી રીતે ખાવા માંડ્યો? જો અહીંયા એનો જવાબ છે કે ભૂખે મરતો હતો તે અંજીરો ગટ ગટ ખાવા લાગ્યો. કેવી રીતે ખાવા માંડ્યો? ગટ ગટ. ત્યાર પછીનો એક છેલ્લો પ્રશ્ન છે કે અંજીર ખાતા નાકમાં શું થયું? થોડાક ખાધા ત્યાં તો નાકમાં સળવળાટ થવા લાગ્યો. શું થવા લાગ્યું? સળવળાટ. તો અહીંયા આવશે સળવળાટ.
આ જવાબ આવશે. અહીંયા આપણે બે ફકરા અને એના પ્રશ્નોના જવાબ જોયા. આશા રાખું છું કે તમને પસંદ આવ્યા હશે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ છીએ આવા જ પેરેગ્રાફ અને એના પ્રશ્નોના જવાબ ભાગ 2માં. આભાર.